જેમાં સોળ પટુકોએ યજ્ઞો પવિત્ર ધારણ કરી ઉપનયન સંસ્કાર પ્રાપ્ત કર્યા વડોદરા જિલ્લાના તીર્થ ક્ષેત્ર ચાંદોદ નવા માંડવા ખાતે શ્રી જાંબુ બ્રાહ્મણ કાણવ સંસ્કૃત પાઠશાળા સંકુલમાં આજે એકાવનમાં સમૂહ નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ બ્રાહ્મણ પરિવારોના સોળ બટુકોને બ્રાહ્મણ કુંડ નો મહત્વનો સંસ્કાર કરવામાં આવ્યો છે સૂર્યચંદ્ર અગ્નિ વાયુ વગેરે નવદેવોનું આહવાન કરી યજ્ઞો પવિત્ર ધારણ કરવામાં આવે છે સંસ્કાર પછી દ્વિજત્વ પ્રાપ્ત થાય છે જનોય એ શરીરનો એક અદ્ભુત રક્ષા કવચ છે ઉપનયન સંસ્કાર પછી ત્રિકાલ સંધ્યા દૈનિક સ્નાન શરીરની શુદ્ધતા સાથે વિવેકપૂર્ણ આહારની સભાનતા અને સજાગતા જાળવવાની હોય છે જનોમાં બટુકોને વેદ રક્ષાનો દંડ આપવા પાછળ વેદ રક્ષા કરવાનું કર્તવ્ય પણ સમાયેલું છે પાઠશાળા સંકુલમાં યોજાયેલ નિઃશુલ્ક સમૂહ યજ્ઞો પવિત્ર કાર્યક્રમમાં ધારાસભ્ય અને વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લ યુવા ભાગવત કથાકાર નયનભાઈ શાસ્ત્રી સંસ્થાના પ્રમુખ અવરાંગભાઈ ભટ્ટ પાઠશાળાના શ્રી ચંદ્રકાંત શાસ્ત્રીજી બાળકૃષ્ણ ગુરુજી

સમૂહ યજ્ઞપવિત્ર સંસ્કારનો કાર્યક્રમ આજે શરૂ કર્યો છે આ કાર્યક્રમની અંદર સોળ બટુકોએ અને તેમના વાલીઓએ ભાગ લઈ અને આ યજ્ઞ યજ્ઞપવિત્ર સંસ્કારનો લાભ લીધો છે આ કાર્યક્રમની અંદર વડોદરા શહેર રાવપુરા વિધાનસભાના બાળુભાઈ શુક્લો જે મુખ્ય દંડક છે તેઓ પધાર્યા હતા એની સાથે નામાંકિત બિલ્ડર તથા રાજકીય હેતુ રાજકીય વગ ધરાવતા ભરતભાઈ ખોડે પધાર્યા હતા તેમજ નર્મદા વેદશાળા વેદ સંસ્કૃત પાઠશાળાના હરીશભાઈ આચાર્ય અહીંયા પધાર્યા હતા સૌએ આ કાર્યક્રમમાં બટુકોને આશીર્વાદ આપી અને આ કાર્યક્રમને દીપાવવા માટે ખૂબ મહેનત કરી સાથે સાથે જામરુવામણ સમાજના તમામ પધારના તમામ સર્વેને ભાઈ બહેનોને સર્વેનું અમે અભિવાદન કરીએ છીએ તેઓ આ કાર્યક્રમમાં તેમના બટુકોને ભાગ લેવડાવી અને એક સમૂહ પવિત્રને શાસક કરવા માટેના પ્રયત્ન કર્યા છે સૌનો આભાર